અગાઉ આપણે નૂતન વિશ્વ તરફ પ્રયાણ ત્રીજા પ્રકરણમાં દ્વિતીય વિશ્વયુદ્ધ વિશે માહિતી મેળવેલી. હવે આપણે તેના બાદ યુનાઇટેડ નેશન્સ એટલે કે સંયુક્ત રાષ્ટ્રો એની માહિતી મેળવશું. આપણે સૌ જાણીએ છીએ કે તેની સ્થાપના વિશ્વ શાંતિ માટે થયેલ. તેની સ્થાપના 24 ઓક્ટોબર 1945ના રોજ થઈ હતી, જેનું મુખ્ય મથક અમેરિકાના ન્યુયોર્ક ખાતે આવેલ છે. અમેરિકાના પ્રમુખ રૂઝવેલ્ટે અને બ્રિટનના વડાપ્રધાન ચર્ચિલે એટલાન્ટિક મહાસાગરના એક જહાજ ઉપર એક ખતપત્ર તૈયાર કર્યું, જેને એટલાન્ટિક ખતપત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. 24 ઓક્ટોબરના રોજ સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના થઈ એ વખતે 51 રાષ્ટ્રો સભ્યો તરીકે જોડાયા હતા, જે હાલમાં 193 છે. 24 ઓક્ટોબરને યુએન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. હવે આપણે સંયુક્ત રાષ્ટ્રોના અંગો વિશે માહિતી મેળવીએ. તેના મુખ્ય 6 અંગો છે, જેમાં સૌથી પ્રથમ સામાન્ય સભા, બીજું સલામતી સમિતિ, આર્થિક અને સામાજિક સમિતિ, વાલી સમિતિ, આંતરરાષ્ટ્રીય અદાલત તેમજ સચિવાલય. આ તમામને આપણે વિગતે અભ્યાસ કરીએ. એમાં સૌથી પ્રથમ સામાન્ય સભા. સામાન્ય સભા એ યુનાઇટેડ નેશન્સનું સૌથી મોટું અંગ છે, જેમાં દરેક રાષ્ટ્ર પોતાના 5 પ્રતિનિધિ મોકલી શકે છે અને એ રાષ્ટ્રને એક મત આપવાનો અધિકાર મળે છે. આ તમામ ચર્ચા વિચારણા પ્રક્રિયા થાય છે અને ત્યાં 2/3ની બહુમતી સાથે નિર્ણય લેવામાં આવે છે. બીજી છે સલામતી સમિતિ. આ સમિતિ એ સૌથી અગત્યનું અંગ કહી શકાય. એમાં અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ, રશિયા અને ચીન તેના કાયમી સભ્યો છે અને 10 બિનકાયમી સભ્યો હોય છે. 5 કાયમી સભ્ય રાષ્ટ્રોની નકારાત્મક મત આપવાની સત્તાને વીટો પાવર કહે છે, જે અત્યાર સુધી સૌથી વધુ રશિયાએ ઉપયોગમાં લીધો છે. ત્યારબાદ આર્થિક અને સામાજિક સમિતિ. આ સમિતિને ઇકોસોક પણ કહે છે, જેના 54 સભ્યો છે. આ સમિતિ ધર્મ, જાતિ, પ્રદેશ કે કોઈ પણ ભેદભાવ વગર વિશ્વ વિકાસ કરે તે કામ વિવિધ સંસ્થાઓ દ્વારા કરાવે છે. એમાં અગત્યની સંસ્થાઓમાં સૌથી પહેલી WHO, જેને આપણે વિશ્વ આરોગ્ય સંગઠન કહીએ છીએ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. ત્યારબાદ IMF, international monetary fund, વિશ્વ નાણાં ભંડોળ. ત્યારબાદ ફાઓ એટલે કે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન. ત્યારબાદ ILO એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન.
અને યુનિસેફ અને યુનેસ્કો, આ તમામ ધર્મ, જાતિ, પ્રદેશ અને સાંસ્કૃતિક ઉન્નતિ થાય તમામ રાષ્ટ્રોની એના માટે કામ કરે છે. ત્યારબાદ છે વાલી સમિતિ. આ વાલી સમિતિ જે છે એના 5 કાયમી સભ્ય રાષ્ટ્રો હોય છે, જેને સામાન્ય સભા પસંદ કરે છે. તે દેશો વિશ્વના એવા દેશો ઉપર દેખરેખ રાખે છે કે જે હજુ સ્વતંત્ર નથી થયા અથવા તો દ્વિતીય વિશ્વયુદ્ધમાં પરાજિત થયેલ હોય, તે દેશોની સામાજિક, આર્થિક, રાજકીય ઉન્નતિની ફરજ આ વાલી સમિતિની હોય છે. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય અદાલત. આ જે અદાલત છે એ બે કોઈ રાષ્ટ્રો વચ્ચેના ઝઘડાઓ આમાં મુકાય છે, જેમાં 15 ન્યાયમૂર્તિઓની 9 વર્ષ માટે નિમણૂક કરેલ હોય છે. તેનું મુખ્ય મથક નેધરલેન્ડના હેગ શહેરમાં આવેલ છે. ત્યારબાદ છે સચિવાલય. સંયુક્ત રાષ્ટ્રોના મહામંત્રીના કાર્યાલયને સચિવાલય કહે છે. સામાન્ય સભા મહામંત્રીની નિમણૂક 5 વર્ષ માટે કરે છે. સચિવાલય અમેરિકાના ન્યુયોર્કમાં આવેલું છે. આ 6 અંગો યુએનના હતા. અસ્તુ. આભાર.